તેમને દેવામાં ડુબાડે છે અને અધિકારીઓએ આપઘાત કરવા દુષ્પ્રેરણા આપી છે ખેડૂતોની મુખ્ય માંગ છે કે મૂળ કનેક્શનની ટેરિફમાં આ રકમનો સમાવેશ કરવામાં આવે જેથી તેમની ઉપર આર્થિક ભાર ઘટાડો થાય ખાર્યાપાલક ઇજનેર રૂપાલી ઝવેરીએ ખેડૂતોના આક્ષેપોને ફગાવ્યા છે અને જણાવ્યું છે કે નોટિસો નિયમિત પ્રક્રિયાનો ભાગ છે તેમણે વધુમાં જણાવ્યું છે કે ખેડૂતોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે યોગ્ય પગલાં લેવામાં આવશે ખેડૂતોના આ વિરોધથી સ્કાય યોજનાની અમલવારી અને તેના પ્રભાવ અંગે પ્રશ્નો ઉભા થયા છે આ વિવાદને કારણે ખેડૂતો અને વીજળી વિભાગ વચ્ચે સંવાદની જરૂરિયાત સ્પષ્ટ થાય છે જેથી બંને પક્ષોને સંતોષકારક સમાધાન મળી શકે આ પરિસ્થિતિમાં

તરીકે અમલમાં આવી હતી અને એનો મુખ્ય હેતુ એવો હતો કે ખેડૂત બે હજાર બાવીસમાં બમણી આવક ધરાવતો થાય એટલે કે આ યોજનામાં જોડાય તો જે જગ્યા ઉપર વીજ ઉત્પાદન થાય વીજ વપરાશ થાય અને વીજનું બિલ ભરવું ન પડે અને ઉત્પાદન મળે તો એમાંથી ખેડૂતને બે રૂપિયા મળે એવી યોજનામાં અમો મોટા ફોફળિયાના અગિયાર કેવી ઝાંઝર ફીડર યોજનાના ખેડૂતો જોડાયા પણ પહેલું બિલ આવતા જ અમને ખબર પડી કે આમાં યોજનામાં તો કંઈક કાચું કપાયેલું દેખાય છે એટલે અમે ત્યારથી અનેક વખત રજૂઆતો કરી હતી અને હાલમાં આ યોજના અંતર્ગત હપ્તા બાકી કરીને અમને એક નોટિસ આપી કે હપ્તા નહીં ભરવામાં આવે તો તમારું વીજ કનેક્શન કાપવામાં આવશે એથી અમે અહીંયા આવ્યા તો એવું કહે કે તમારે લોન બાકી છે અમે લોકોએ કોઈ લોન લીધી નથી આ દિન સુધી અમે કોઈ લોન લેવા માટે કોઈને અધિકૃત કર્યા નથી અને હપ્તા અમારે ભરવાના છે એમ કરીને એ લોકો અમારી મજબૂરીનો લાભ લઈ અને એમજીવીસીએલ એનું વીજ કનેક્શન કાપવાનું જણાવતા અમે અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા છે અને એ આવેદનપત્ર આપતા આપતા અમને એવું કહ્યું કે ભાઈ અમે તમારા ઉપલી અધિકારી સાથે અમને વાત કરવા દો તો ઉપલી અધિકારી શ્રી અ કાર્યપાલક ઇજને મધ્ય ગુજરાત વીજ કંપની વિભાગીય કચેરી ડભોઈનાઓ સાથે ટેલિફોનિક વાત કરતા અમે કીધું કે આટલું મોટું દેવું થઈ ગયું છે હવે એ ભરી શકાય નહીં ખેડૂત કદાચ આપઘાત કરવા પણ પ્રેરાય

વીજ બિલના નાણાં ભરપાઈ કરવા માટે નોટિસ આપવામાં આવેલ હતી તે સંદર્ભે સહાય ગ્રાહકોની સંચાલન સમિતિના અશોકભાઈ પટેલ તેમજ અન્ય ખેડૂતો આવેદનપત્ર આપવા માટે સિનોર વિભાગીય કટ કચેરી ખાતે આવેલ છે સિનોર સબડિવિઝન ડેપ્યુટી ફોન દ્વારા અશોકભાઈ પટેલ દ્વારા મારી સાથે ટેલિફોનિક સંપર્ક કરી વાતચીત કરે જેમાં તેઓએ જણાવેલ કે ત્રીસ ટકા રકમ જે લોનની ભરવાની હોય છે એ અમે ભરવાના નથી અને નોટિસ આપ્યા બદલ તેઓએ ઘણો ઉગ્ર વિરોધ કરે અને ઉગ્ર થઈને વાત કરતાં તેઓએ મને એમ પણ જણાવે કે તમારે નોકરીમાંથી પણ હાથ ધોવા પડશે તેમ છતાં મારા દ્વારા તેઓને જણાવવામાં આવેલ કે ઉપલી કચેરીની સૂચનાથી મને નોટિસ આપવાની સૂચના આપવામાં આવેલ છે અને ઉપલી ઓફિસમાં તમે મળશો તો તેનો નિવેડો આવશે આમ તેઓ દ્વારા આમ તેઓ દ્વારા મારા પર જે આક્ષેપો કરવામાં આવેલ છે કે ખેડૂતો આપઘાત કરશે તો શું થશે તે તદ્દન પાયાવિણ વિહોણા છે અને આ વાતને હું રદયુ આપું છું